S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વનો સૌથી મોટો બત્રીસો મેગાપિક્સેલનો ડીઝીટલ કેમેરો. અંતરિક્ષના અભ્યાસ માટે વૈજ્ઞાનિકોએ વિશ્વનો સૌથી મોટો ડીઝીટલ કેમેરો બનાવ્યો છે. આ કેમેરો બત્રીસો મેગાપિક્સેલનો છે. Legacy Survey of the Space and Time કેમેરાને ચીલીમાં હાજર રૂબિન ઓબ્ઝર્વેટરીના સિમોની સર્વે ટેલિસ્કોપમાં લગાવવામાં આવશે. કેમેરાનું નિર્માણ અમેરિકાના Department of the Energy Office and Science દ્વારા ખગોળશાસ્ત્રીય તકનીકમાં મહત્વપૂર્ણ એવા એલ એસ એસ ટી કેમેરાને બનાવવા માટે યોગદાન આપવામાં આવ્યું છે. બ્રહ્માંડના રહસ્યો ઉજાગર કરવાની ક્ષમતા ધરાવતા કેમેરાને બનાવવામાં વૈજ્ઞાનિકો વીસ વર્ષ જેટલો સમય લાગ્યો હતો. વૈજ્ઞાનિકોને ભરોસો છે કે આ કેમેરો અંતરિક્ષની એચડી તસવીરો લેવામાં સક્ષમ છે. આ કેમેરો કમોસમની વિગતો પણ મેળવવાની સાથે ડાર્ક મેટર, ડાર્ક એનર્જી, આકાશગંગા, સૌરમંડળનો અભ્યાસ કરવા મદદરૂપ કરશે. યુનિવર્સિટી ઓફ the વોશિંગ્ટનના પ્રોફેસર જેલ્કો ઇવેન્જિકના જણાવ્યા અનુસાર આ કેમેરો અંતરિક્ષની નવી ફિલ્મો બનાવવાની સાથે સાથે જ સુંદર તસવીરો લેશે. આ કેમેરો નાની કારના આકારનો છે. તેનું વજન ત્રણ હજાર કિલો છે. તેનો આગળનો લેન્સ એક પોઈન્ટ પાંચ મીટર એટલે કે લગભગ પાંચ ફૂટ વ્યાસનો છે, જ્યારે બીજો લેન્સ ત્રણ ફૂટ ફીટ પહોળાઈનો છે. આ બંને લેન્સ ખાસ રીતે તૈયાર કરવામાં આવેલા વેક્યુમ ચેમ્બરમાં સેટ કરવામાં આવ્યા છે. આ કેમેરાની તસવીરોમાં એટલી બધી વિગતો હશે કે તેના દ્વારા પચીસ કિલોમીટર દૂર રહેલા ગોલ્ફ બોલની પણ એચડી તસવીર લઈ શકાશે. તે પૂર્ણ ચંદ્રમાની સુંદર તસવીરો લઈ શકશે. હવે આ કેમેરો યોગ્ય રીતે બાંધીને આઠ હજાર નવસો એંસી ફૂટ ઊંચાઈ પર હાજર ટેલિસ્કોપ સુધી પહોંચાડવામાં આવશે. તો દર્શક મિત્રો, બ્રહ્માંડના રહસ્યો જાણવા માટે એક અનોખો કેમેરો વૈજ્ઞાનિકોએ તૈયાર કર્યો છે અને જો આ કેમેરો બરોબર રીતે કામ કરતો થઈ જાય તો બ્રહ્માંડના અનેક રહસ્યોની ડિજિટલ તસવીરો સૌને જોવા મળશે. તે સૌ કોઈ લોકો માટે તેમજ વૈજ્ઞાનિકો માટે ખૂબ જ ઉપયોગી થઈ શકશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.